Krishna Kanaiya Lal ki. Please welcome Suhad Goswami.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
અરે પ્રભુ, તમે ક્યાં વયા ગયા હતા?
આ મને એમ કહે છે કે પ્રભુનું એડ્રેસ ક્યાં છે?
લાલા, હું તારી અંદર જ હતો. કેમ છો બધાય? આનંદમાં? પ્રભુની દયા, પ્રભુની દયા. જય દ્વારકાધીશ. અમે લોકો કાલે મહેસાણા ગયા હતા અને ત્યારે પણ બહુ લોકો અમને મળવા આવ્યા હતા. અને કાલે મેં સૌથી પહેલા માઇક હાથમાં પકડીને એક જ પ્રશ્ન પૂછ્યો કે તમે બધા સાચે અમને મળવા આવ્યા છો? કારણ કે આ માનવામાં નથી આવતું, કારણ કે આ ફિલ્મે અમને ઘણું બધું શીખવાડ્યું છે. ફિલ્મ તો બનાવી લીધી હતી અમે લોકોએ, પણ ફિલ્મ રિલીઝ કરતા હતા ને ત્યારે અમે બહુ બધું શીખ્યા કે દિવાળીના દિવસે અમારી પાસે ખાલી આખા ગુજરાતમાં ખાલી 3 શો હતા અને એના પછી આ જે તમે લોકો પ્રેમ આપો છો એ અનબિલિવેબલ છે. Thank you so much તમને બધાને, thank you so much. બધાએ કીધું ગુજરાતી ભાષાને હવે લોકો ઇન્ટરનેશનલ લેવલે સિરિયસલી લેશે કે ભાઈ ગુજરાતમાંથી કોઈ એક વ્યક્તિએ, અંકિતભાઈ સખિયાએ એક એવી ફિલ્મ બનાવી છે જે કરોડો લોકો જોઈ રહ્યા છે અને એ ફિલ્મ ગુજરાતી ફિલ્મ છે. એટલે એ આપણા બધાની એવડી મોટી જીત છે કે જેનો કોઈ અંદાજો નથી. એટલે તમને બધાને thank you so much. અને તમે બધાએ ફિલ્મ જોઈ લીધી છે એટલે આ ફિલ્મ ખાલી હવે અમારી નથી, અમે લોકો ખાલી સ્ટેજ પર ઊભા છીએ, આ ફિલ્મ આપણા બધાની છે. આજે એક બા મળ્યા હતા, 98 વર્ષના હતા, એ એમની લાઈફમાં પહેલી વાર ફિલ્મ જોવા આવ્યા. કેટલા વૃદ્ધાશ્રમ, કેટલા અનાથ આશ્રમ, કેટલી સ્કૂલોએ આ આપણી ફિલ્મનું સ્ક્રીનિંગ ગોઠવ્યું. એટલે આ બધાના જે આશીર્વાદ મળ્યા છે ને,
સેન્ટ્રલ જેલમાં પણ બતાવ્યું.
સેન્ટ્રલ જેલમાં, તમે વિચારો કે આ બધાના આશીર્વાદ જે ભેગા થયા છે ને, એટલે આવડી મોટી જીત.
વડોદરામાં.